જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. હું તમારો દોસ્ત kaushik pansuriya, જાગૃત યુવાન. થોડા સમય પહેલાં મેં એક ફેસબુકમાં પોસ્ટ મૂકેલી હતી કે મારા વતન najapur ગ્રામ પંચાયતની અંદર આટલું નાણાં પંચની ગ્રાન્ટ પડેલી છે. તો ઘણા લોકોના મેસેન્જરમાં મેસેજ હતા, વોટ્સઅપના માધ્યમથી મેસેજ હતા કે અમે અમારી ગ્રામ પંચાયતની બેલેન્સ કઈ રીતના જાણી શકીએ. તો એની હું તમને વિગતવાર માહિતી આપું છું. એ માટે આપના મોબાઈલમાં સૌપ્રથમ આપના મોબાઈલમાંથી આપનો જે મોબાઈલ હોય એમાંથી પ્લે સ્ટોર ઓપન કરો. ત્યાર પછી પ્લે સ્ટોરની અંદર એક એપ્લિકેશન છે મેરી પંચાયત, ડાઉનલોડ જ કરેલી છે. એટલે મેરી પંચાયત જે પેલી દેખાય એની ઉપર ક્લિક કરો. ત્યાર પછી એમાં પાસવર્ડ નાખવાનું આવશે. પછી આવી રીતના તમારી ગ્રામ પંચાયત નાખવાનું આવશે. તો એમાં હું મારા જ ગામનું ઓપન કરું, ગુજરાત amreli કુકાવડિયા. હવે આ આપણા ગામનું આવી ગયું. એમાં સરપંચના કોન્ટેક્ટ નંબર પણ ફોન લાગી શકે છે અને હાલમાં કોણ તલાટી મંત્રી પોતાના ગામમાં ફરજ બજાવે છે એનું નામ અને એમનો મોબાઈલ નંબર અને ટીડીઓ સાહેબનો મેલ આઈડી પણ આપેલી છે. આવી રીતના એપ્લિકેશન ખુલી ગયા બાદ, રજિસ્ટ્રેશન કર્યા બાદ પછી પંચાયત ફંડ 5 નંબરનું જે આવે છે એની અંદર panchayat bank detail, bank account, એમાં અત્યારે અમારી ગ્રામ પંચાયતની અંદર 6,94,649 રૂપિયા પડ્યા છે. પછી આમાં ઘણી બધી માહિતી આપેલી છે કે પંચાયતે કયું કામ કરી, ક્યારે કર્યું છે, કયા કામમાં કેટલા પૈસા વાપર્યા છે, ક્યાં કોને ચેક આપેલો છે, એ બધી ડિટેલ આમાં જોવા મળે છે. એટલે વધુ માહિતી માટે તમે આ જ એપ્લિકેશનમાં જોઈ શકો છો. તમને મનમાં એવો પ્રશ્ન થતો હશે કે ભાઈ મારી ગ્રામ પંચાયતની અંદર આટલા રૂપિયા પડ્યા છે છતાં સરપંચ દ્વારા કામ કરવામાં કેમ નથી આવી રહ્યું? પરંતુ આમાં સરકારી નિયમ એવો હોય છે કે આ ભંડોળમાંથી પૈસા વાપરતા પહેલા ગ્રામ પંચાયત એક બોડી ભેગા થઈ અને કોઈ પણ કામ માટેના આયોજન માટે ઠરાવ કરવાનો હોય છે. આ ઠરાવ ટીડીઓ સાહેબને આપવાનો હોય છે. ટીડીઓ સાહેબ જ્યારે પાસ કરે ત્યારે પછી આ ગ્રાન્ટમાંથી પૈસા વાપરી શકે છે. અને આ ગ્રાન્ટમાંથી 100% રકમમાંથી 30% સાફ સફાઈ માટે, 30% પાણી માટે અને 40% રોડ માટે વાપરવાની હોય છે. 40%માં બ્લોક રોડ, સીસી રોડ અથવા અન્ય કોઈ પણ કામ આરસીસીના હોય એ આ 40%માંથી વાપરવાના હોય. વિડીયો મારો તમને ગમ્યો હોય, યોગ્ય માહિતી લાગી હોય તો જાગૃતતા ફેલાવવા માટે કે આજનો યુવાન પોતાના વતનથી દૂર રહેતો હોય છતાં પોતાના ગામના વિકાસ માટે ગામમાં ક્યાં ક્યાં કાર્યો થાય છે અથવા ગામની અંદર કેટલું બેલેન્સ પડ્યું છે, આવી માહિતી જો તમને યોગ્ય લાગી હોય અને પોતાના મિત્રો સાથે આ વિડીયો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. મારી યુટ્યુબમાં ચેનલ છે લોક જાગૃતિથી રાષ્ટ્ર વિકાસ, ફેસબુકમાં પેજ છે kaushik pansuriya. તો વધુમાં વધુ લોકો આ વિડીયોના માધ્યમથી પોતાના ગામની અંદર ચાલતા કાર્યો અને પોતાના ગામની અંદર કેટલું બેલેન્સ પડ્યું છે એ જાણી શકે એ માટે વધુમાં વધુ આ વિડીયો ફોરવર્ડ કરો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.